આ તારી હવે કોઈ મેળ આવે એવો નહીં, પણ સરપંચ સિવાય કશું મેળ આવશે નહીં. હવે સરપંચના ઘેર મારે જવું પડે, પણ પહેલા હું સરપંચને ફોન કરી દઉં.
હલો,
અલ્યા સરપંચ, કેટલે હતા?
હા બોલો ભરતજી. હા, બજારમાં જાઉં છું.
કેટલે હતા?
શું કામ હતું?
અલ્યા સરપંચ, એક ફોર્મ પડ્યું તમારું, હું તમારા ઘેર આવું પછી વાત કહું.
હા, રાવો તાન હેડો.
એ સારું, ઘેર જ છો ને તમે?
બજારમાં જતો તો પણ હવે રહું.
ના, બજારમાં પછી જજો, હું ઘેર જ આવું પછી જજો તમે તાર બજારમાં. પહેલા મારા તમારું કોમ છે ખાસ.
એ એ હા, એ હારું.
એ
શું થયું?
સરપંચ, મારો ભત્રીજો ના, મારો ભત્રીજો જ જુઓ સરપંચ, મારા ભત્રીજા કિડનેપ કરી દીધેલો છે.
શું થયું? શું થયું પણ આખી વાત તો કયો.
મારો મારો ભત્રીજો જ જોવે
બેહો ખુશી.
સરપંચ, મારો ભત્રીજો કિડનેપ કરી દીધેલો હે. મારો મારો ભત્રીજો જ જોવે.
હા, ફોન લેતા હું બેહો. હા, બેહો.
મારે પોણે નહીં પીવું સરપંચ.
એ આખી વાત સમજાવો.
સરપંચ, મારો ભત્રીજો રહ્યો ને કિડનેપ કરી દીધેલો અહીંયા, એ પાંચ લાખ રૂપિયા માગે છે.
હા હા,
તો તમારા ભત્રીજાને જોવો હોય ને તો પાંચ લાખ રૂપિયા લઈને અમારા અડ્ડા પર આવજો. મારા એડ્રેસ મૂકેલો હોય એની.
નહીં, હા તો મારા એક તમારે વાત
મારો મારો ભત્રીજો જોવે સરપંચ.
દિમાગ હોય એક વાત કહું.
હમ હા સરપંચ, મેળાઈ ગયો. અમે કાયદામાં દમ છે કોક તમારે.
હા ચલો તો.
જો આપણે જઈશું.
હા
સરપંચ, એટલે પૈસા તારે હું લાવ્યો નહીં
હા, ઘેર જઈને લઈ આવો, હું અહીં ઊભો રહું.
તો સરપંચ તમે એમ કરો, અહીંયા ઉભા રહો, તરત બે મિનિટમાં આવ્યો પૈસા લઈ.
હા, પેલા પૈસા લેવા ગયા હતું કાયા નહીં, કેટલી વાર લાગશે? અલે પેલા આવી.
અલ્યા સરપંચ, હળો તારવા જશું.
હા હેલો.
તારી સરપંચ ઓયનું તો એડ્રેસ હતું, તારે એડ્રેસ કમ્પ્લીટ, આપણે એડ્રેસ ઉપર આવી ગયા છીએ.
હા હા
તો તારે જ્યાં છે મળી તારે હવે. તારી સરપંચ, તારે એડ્રેસ તો ઓયનું જ બતાવે છે.
હા, હવે બાંધેલું લાગે આ દોઈને દોઈ તો પડે.
અહીંયા બંધેલો લાગે, પણ કોઈ દેખાતું નહીં સરપંચ. આઈ કણ કોઈ દેખાતું નહીં.
હા
ઉભા રહો, હું ફોન કરું.
હા કરો.
હલો, કઈ જગ્યાએ?
બોલો. અમે અમારા આડા ફેરથી તમને એડ્રેસ કહીએ.
હા, મોકલી દેજો ફોનમાં એડ્રેસ.
એ હાર હાલત મૂકી દઉં.
હા, સરપંચ, કોઈને તો એડ્રેસ બદલી નાખ્યું છે. હવે કઈ જગ્યા ઉપર છે એ લોકો આવે ખબર પડે એડ્રેસ એનું. ચલો તારે આવે એટલે જોઈએ રા. આ સરપંચ આવી ગયું.
પેલું કરી આપણે સદેવ ભાઈ જતા રહે, આપણે બેને દવા પાંચ લાખનું કરવું પડશે.
મોબાઈલ જોવા જો ઘણી વાર.
એ બજાર જેલા.
એ બેહીએ પાંચ લાખ રૂપિયાનું ગમે તે કરીએ, પણ મારો સોળો ના એવું કીધું.
હા,
પાંચ લાખ રૂપિયા આલો સોળો ના કે મહી નાખીએ.
તો સવાલ જ નહીં ને.
જેલમાં જવું પડે જવું પડે.
હા
નિમિતજી, હું કહેતો હતો તો મંગાવું.
હા બોલો. હા બોલો બોલો. એ તો મેં વિચારી ગયો, મંગાઈ લો તાર.
એક કામ કરો, હું જો ને વચ્ચે આપણું બાઈક બહાર પડ્યું ને, હું બાઈક લઈને લઈ આવું વસ્તુ બધું બજારમાં.
હા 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 તો
હાલ જ જઈને પાંચ જ મિનિટ થશે,
હા તો જલ્દી આવજો, તરત જાજી હવે તમે.
ફટાફટ આવ્યો. જવું પડશે હવે, સામાન લઈ લીધો હો.
પચાસ દસ માગવા
હવે મજા આવી. અલે આ તારી આપ તો પાર્ટી મજા આવી જશે. ઓય તારો કાકો તમે આ બોલ પૈસા લીધા વગર.
આવજો.
નિમિતજી, આપણે પાર્ટી આવી છીએ.
હા બસ તાર આપણે આટલું જ હતું,
કમ્પ્લીટ લાવ્યો બરાબર માણસ
બરાબર જ છે.
પેલા પાછી આપણે એક
બાપા જરો
આરી પૈ દઈએ ના
બરોબર થઈ ગયું. આ તો આપણે પીએ પેલા. બહુ સ્ટ્રોંગ હતી. બંધ કરી દીધું. હવે પેલા પાવી મારે.
એટલે પૈ આવો તમે. આ
લે મોજ કરતા છીએ.
લા લે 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 લે. હા એ એ
તારે પીતો નહીં રે.
પીલે
ધોકો લાવ, ધોકો લાવો ફટાફટ આવજો. તારો કાકુ તું પોટલા લઈને આવજો. કંટાળી ગયો.
પૈસા
રાજો રાજો કંટાળે હું તો હવે બેહો ઘડી.
પૈસા નહીં આવ્યો તો મરી ગયો.
મારા જેવા મારા કાકા પૈસા ના આલવા પણ હું હજી દોડી ઉડું હવે.
હે અરે તો જો લે તો જો નિમેજી તો જાજો.
ચાલ. હા દેખાતો નહીં આટલા જોઈ.
લે આ તો ગયો.
બહુ શેઠો જતો રહ્યો, આપણે આગળ હેડો.
લાકડી લ્યો, લાકડી લ્યો, હાથમાં નહીં આવે, લાકડી લ્યો,
આ તો આવે છે, પાડી નાખું, લાવો પાડી નાખું આવે.
લાકડી લેજો ને.
પેલા નાખતા આવતા હું તો હતે જ ઉપર નીકળી જઉં. લે એવી જગ્યા થાય ને.
ભત્રીજા, ભત્રીજા, ચલા રે લે એનિમેજી કેટલો જેવો આવ્યો.
દેખાતો લે આ તારી. અરે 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 વિષ્ણુજી, વિષ્ણુજી, અરે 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 અરે
ભત્રીજો આવ્યો ને, ઉભો રે લે, ઉભો રે.
બચાવ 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 બચાવ, ભગવાન ભગવાન તને બચાવ છે.
આ અડ્ડો બદલી દેવો પડશે.
વિષ્ણુજી, વરે વિના નાહી ગયો.
હા
કાકાને તો જોન કરી દીધી છે. આપણે આપણા અડ્ડો બદલી નાખીએ ને કઈ એનો કાકો પોલીસ લઈને આવતો દેશે.
હા,
હેડો
એવા અડ્ડો લઈ ગયો વાળો કાકો એને આવી કે અને જો કઈ પાંચ લાખ રૂપિયા ના આવે ને તો ઘડી વાળા છોડવું જ નહીં.
જો ઘણી વાર છોડવા જ નહીં.
વાળો ફટાફટ બેહાડી દઈએ. તમે વાળો પકડી રાખજો, હું ચાલુ કરું બાઈક.
માર કાકો આવશે ને તમાર માર મારી સોડી ઉખાડ નાખવાના હે.
તમે બાઈક ચાલુ કરો. તારો કાકો કોઈ ના કરે. અમે અમે એમ તો તારા કાકા કશી મુકતા નહીં.
અરે કશું ના કરે તારો કાકો. જાય તો ફટાફટ
જા જા એમ તો જા.
કોઈ ઉતાર દો. આ અડ્ડો લઈ લે આપણા. ઓના મારી તું ના શું કીધું નિમિતજી? સુરો નહીં ઓના લઈ લ્યો.
મને લાગી ભાઈ
હેટ ચાલ આખી નહીં ને કે મરી ગયો. લઈ લ્યો ઓના પૂરા ગન.
એવું આપણો કોઈ ખબર નહીં પડે.
તારો કાકો નહીં આવી કે પૈસા વગર તો. અડ્ડો જો, ખાલી અડ્ડો જો.
અરે મારો કાકો તમને મારી મારી સોડી ઉખાડ નાખશે.
અરે અમારા સડી ઉખાજે, અમારા સડી
અમારે તો એવું ખાલી
તમે તમે ભલે તમે બુટલેગર, મારો કાકો તમારો બાપ છે.
ઉપર નિમિતજી પકડી રાખો, હું હાથ પોઠું લઈને આવું.
મારો કાકો તમારો બાપ છે.
અમારો
તમે ભલે બુટલેગર રે.
મારે ભલાના ચકલા ફિટ કરી દીજે.
એટલે મારો આખા ગામ, મારો કાકો આખા ગામને વેચીને ખાઈ જાવો હોય.
કયું બુટ કયો ફોટા છે?
કાકા ફોન કરો. આપણે મારી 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 બેહો.
હા ચે આઈ આવો કરી કોઈ બેહો. પકડી રાખજો તમે હો, હું હાલ ફોન કરું ના કાકા.
આવું પકડી રાખશે. તમે કાકા ફોન કરો.
હલો હલો, એ કાકો બોલે
હલો, હા, એના કાકો બોલ્યા.
તો તમારા ભત્રીજા છોડાવો તો પૈસા લઈને આવજો ફટાફટ
હા, હું પોકવા જ થયો છું, અડધામાં આવી ગયો છું. તમારા કમ્પ્લીટ એડ્રેસ છે એના ઉપર જ હું આવું રહ્યો છું.
ફટાફટ. તમે આવી જાઓ, નકર તમારા ભત્રીજો મરી લે. ઉભરા રાખો, મારી ભાઈ ના દે કાઢા છે લે.
અરે ભત્રીજા ઉભો રે.
આ બાદ લઈ લો, આ બાદ લઈ લો. યાર
મારી મારી સોડી ઉખાડ નાખવાના હે.
તારો કાકો હું તારા સોડિયો ઉતારું છું આજ.
અલ્યા સોડિયો તો ઉભો રાખજે ને તમે નિમેશજી.
મારો
મારો કાકો બુટલેગર બુટલેગર.
સોડિયો તો સોડિયો તો હું તો
મારો કાકો મોટો ડોન આવે, તમને વેચી ખાઈ જાવ હોય.
ઓ પાડું. હે
હેડો, અમારું વેચી ખાય, અમે તને વેચી ખાવું.
સરપંચ એમ કરશું, આપણે બાઈક લઈને જ જઈએ.
હા
તો એમ કરો, તમે ઠેલો તમે પાસે રાખો તમારી પાસે, પાંચ લાખ રૂપિયા છે ઓમાં.
હા એ હા
બેજો તાર સરપંચ. સરપંચ બે ગયા. અરે સરપંચ, આરી જગ્યા નહીં લાગતી, જોઈ લો ને.
હા હા જોઈ લો. હા, આ રીત છે.
સારી છે ને તો તો બાઈક વાઈક ઉભું કરી દઉં હું હવે.
સાઈડમાં કરી દો.
સરપંચ તાર હવે ચેમડી હશે યાર.
કોઈ નેચે ઉતરીએ.
ચાલો તને ન્યાચા જઈએ તારે. પણ સરપંચ કોઈ ગમે કરીને મારા મારા ભત્રીજાને બચાવવાનો એટલે બચાવવાનો જ છે.
હા, બતાવી દઈશું.
ના કરો, મારા ભત્રીજાને ગમે કોશિશ કરીને બચાવવો પડશે.
હા હા, બતાવી દઈશું, ચિંતા ના કરો. એરી એ જવાબદારી મારી.
તારા સરપંચ દેખાતા તો છે ને યાર, કેમ છે?
ચોક બેસે હશી.
ફોન કરો સરપંચ, ફોન કરો.
હલો, હા, કેટલા હો?
હા, અમારા અડે જ છીએ અમે.
કઈ જગ્યાએ હે?
હા, તમે બાર ઉભા રહો, હું આવ્યો હાલ.
હા, આવો હાલ જ. હા
એમ કરો, તમે ઓમ ગોતવા જો, હું ઓમ ગોતવા છું.
હા
ફોન આવે સરપંચ, ફોન ફોન કરો.
હા
હલો, ભત્રીજા કાકો બોલે?
હલો, ભત્રીજાનો કાકો જ બોલું છું. જો ભત્રીજાને કોઈ થયું તો તમારે નિવામ મારીને જેલના હરિયા ફિટ કરી નાખ્યું.
તમે પણ તમે કરો હંગાત લઈને આવ્યો, તમને મત્રી મરી જશે.
હું તો શોખ ગમે ને હંગાત લાયો.
તમે પોલીસ વાળો લઈને આવ્યો, તમારો ભત્રીજો મરી જશે.
હું પોલીસ વાળા પોલીસ વાળાને કોઈને લઈને નથી આવ્યો, હું એકલો જ આવ્યો છું.
તો કોણ છે તમારા હંગાત? ધોતી વાળો કોણ છે તમારા હંગાત?
ધોતીવાળા તો મારા હંગાત સરપંચ છે.
હારે કશો હતો નહીં, પૈસા લઈને ફટાફટ આવો.
હા,
જી, આપણે અલગ અલગ ગોતવા જઈએ.
તો એમ કરો, તમે ઓમ જો, હું ઓમ જોઉં.
હા, જો બે ભેગા જઈશું તો આપણે બેને પકડશે તો મારશે. ઈવન જોડે હથિયાર હશે.
તો એમ કરો, તમે ઓમ ગોતવા જો, હું ઓમ ગોતવા જો.
મેં મારા જોડે બંદૂક હતી, હું અલગ લઈને ફરું, ખાલી ફોન કરજો.
હા ચલો, તો
હા
એમ કરો, તમે ઓમ ગોતવા જાઓ, હું ઓમ ગોતવા જઉં છું. હો ભત્રીજાને છૂટ્યા વગર રહેવાનું નહીં, ભત્રીજાને છોડાઈને જ ઘેર જવાનું છે મારે. ભત્રીજા માટે તો મારો જીવ આપી દઉં, પણ ભત્રીજો જોઈએ મારે.
હા,
પેલા વળ્યા કે આપણા હંતે ગઈ આપતે પેલ પાડી હળો.
ઉવા પાડે પાંચ લાખ રૂપિયા મેળવા નહીં. એ જો બોમ્બ લઈ તો ફરી જ છીએ આપણે. અને અત્યારે આ બાજુ તને
તારી
ઓય, શું છો તમે?
ગાભા કાઢી નાખવા છે આજે મારે.
એ તું હીકુ પેલા એમ કે, હીકુ એમ કે,
ઓય, મને પકડ્યું છે કારણેથી
હુકુમ બોલા એમ
લહુ પણ આ તો
તો મને ઓળખે છે?
કે.
પેલા
બોલ તું પેલા બોલ,
હું ભત્રીજાનો કાકો જ છું.
એવું પૈસા તો
પૈસા તો પેલા.
પૈસા આવશે, ભત્રીજાને છોડો તો જ પૈસા આવશે. પેલા
હા તો પૈસા પૂરું કરી દઉં.
આ બોમ્બ જોયા, જો બોમ્બ ફેંકે ઉપર. પૈસા લાય પેલા.
પૈસા
મારા ભત્રીજાને છોડવાનો છે કે નહીં?
સોરી દઉં પાંચ લાખ રૂપિયા લેતા, એને કે બોમ્બ ફેંકવામાં આવશે.
પાંચ લાખ રૂપિયા લાવો, છોડ દઉં.
ઓના એક તો
ઓય, કોને મારે તું?
કોને
દે લે દે,
આ ચાલે કે નહીં?
બોમ્બ ફેંકવામાં આવશે. બોમ્બ
સરપંચ,
બોમ્બ ફેંકવામાં આવશે.
ઓય ઓય ઓય
છોડ મારા ભત્રીજાને, છોડ છોડ.
આ બોમ્બ ફેંકવામાં આવશે.
નહીં મારે કાકા, મુએ બદલું કાકા, કાકા મુએ બદલું કાકા પકડો, કાકા પકડો.
આ આ આ
ચમ આવી કરી?
આનો વાગે છે, આનો
આ આ
હા,
ઓય,
કાકા મને પેલા વધારે
રાજો
તું કોના ગરમી કરતો તો?
માર્યો સરપંચ આકારો વાને મને વધારે માર્યો છે.
ભૂલતાજી,
ભૂલતાજી વાતો છોડ દો,
ઓય, તમે શેના ઊભો થા,
ભૂલતાજી, ભૂલતાજી,
ભૂલતાજી વાતો છોડ દો.
ઊભો થા. મારો મારો ભત્રીજા માર, ઓને માર, ઓને ઓને માર, ઓને મારો સરપંચ, ઓને મારો.
ભૂલતાજી. આ આ આ આ
ખબર નહીં પડતી. ઓને પકડો, ઓને પકડો.
ગુંડાવાળી તમે.
વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.